જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી, સર્વતીર્થમયી, સર્વલોકહિતૈષિણી, સર્વ પાપનાશિની, મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુરૂપવાળી ગૌઓ સદૈવ મારા નિકટ રહે, હું સદૈવ ગૌઓના નિકટ રહું. ગૌમાતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. શ્રી ઠાકોરજીના જે પ્રકારે અષ્ટ સખાઓનું વર્ણન આપણને પ્રાપ્ત થાય છે, તે જ પ્રકારે અષ્ટ સખીઓનું પણ વર્ણન આપણને પ્રાપ્ત થાય છે. પરંતુ સખાઓ કરતા સખીઓનું વર્ણન તે આપણને ગુપ્ત પ્રકારથી પ્રાપ્ત થાય છે. તે આપણને દરેક ગ્રંથોમાં, દરેક શ્લોકોમાં, દરેક બધા ગ્રંથોના અવલોકન કરીએ, તેની ટીકાઓમાં, તેમાં આપણને ક્યાંય પ્રાપ્ત થતું નથી. આ તો ગુપ્ત ગ્રંથો છે અને આ ગુપ્ત વર્ણન એ નિકુંજ લીલાઓનું વર્ણન છે, પરમધામ ગૌલોકધામનું વર્ણન છે, એટલા માટે આપણને સહેજતાથી પ્રાપ્ત થઈ શકતું નથી. એ પ્રાપ્ત કરવા માટે તો આપણો અધિકાર હોવો જોઈએ. એ પ્રકારનો આપણા પ્રભુ પ્રત્યેનો, શ્રી પ્રિયાજી પ્રત્યેનો એવો અધિકાર જ્યારે આપણા હૃદયમાં ઉલ્લાસરિત થશે ત્યારે આપણને તે કથાઓ, તે સખીઓનું વર્ણન, તે પરમ અષ્ટ સખીઓનું વર્ણન તે આપણને પ્રાપ્ત થાય છે. અને ખરેખર જોવા જઈએ તો એ અષ્ટ સખીઓનું વર્ણન ક્યારેય પ્રાપ્ત થતું નથી. પ્રભુ જ્યારે જ્યારે આપણા પર પ્રસન્ન થાય છે ત્યારે ત્યારે અષ્ટ સખીઓનું વર્ણન, એમની કથાઓનું શ્રવણ આપણને પ્રદાન કરે છે. જ્યારે જ્યારે પ્રભુ આપણા પ્રેમને જુએ છે, જ્યારે જ્યારે પ્રભુ આપણી સેવા પ્રત્યેના પ્રેમને જુએ છે, ત્યારે ત્યારે પ્રભુ આ વર્ણન આપણા કર્ણદ્વારથી આપણા હૃદયમાં હૃદયારૂઢ કરે છે. તો ત્યારબાદની આપણને અષ્ટ સખીઓના વર્ણનમાં પ્રથમ શ્રી લલિતાજી જે સૌથી વરિષ્ઠ છે, ત્યારબાદ શ્રી વિશાખાજી જે એમ તો શ્રી પ્રિયાજી જેવા છે, પરંતુ શ્રી પ્રિયાજીને ત્યાં સેવાઓમાં સૌથી વરિષ્ઠ એ શ્રી લલિતાજી છે, પરંતુ શ્રી પ્રિયાજી પોતાના મનની થોડી વધારે વાતો શ્રી વિશાખાજી સાથે કરી લે છે.
અને ત્યારબાદ સખીનું આપણને વર્ણન મળે કે ત્યારબાદ સખી આવે ચિત્રા સખીજી, શ્રી ચિત્રા સખીજી, જેમને શ્રી આચાર્ય ચરણ પ્રભુ સુચિત્રા કહીને પણ સંબોધિત કરે છે. કેમ કે એ આપમાં જ અપને આપમાં જ એ એટલા સુંદર, એટલા આકર્ષક અને અવર્ણનીય, જેમના સૌંદર્યનું વર્ણન શબ્દોમાં ન કરી શકાય એવા અવર્ણનીય સૌંદર્યને પ્રાપ્ત કરનારી છે શ્રી ચિત્રા સખીજી, જે વિશેષ રૂપથી ચિત્ર બનાવવામાં નિપુણ છે, જે ચિત્ર બનાવી શકે છે. જેમના માતાનું નામ ચર્ચિકા અને જેમના પિતા ચતુર છે. તો જે નાનપણથી જ વિશેષ રૂપથી ચિત્ર બનાવવામાં નિપુણ હોય છે અને શ્રી પ્રિયાજીને ભાંતિ ભાંતિના ચિત્ર બનાવી બનાવીને તેમને પ્રફુલ્લિત અને તેમને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરે છે. સદૈવ તેમને આનંદ આવે તેવા ભિન્ન ભિન્ન પ્રકારના ચિત્રો બનાવીને લાવે, તેવા ભાંતિ ભાંતિના ચિત્ર બનાવીને લાવે અને તે ચિત્રના રંગ ભરવા માટે શ્રી રંગદેવી સખીજીને પણ સાથે લઈને આવે. તો એ ચિત્રા સખીજી કેવા પ્રકારના ચિત્ર બનાવીને શ્રી પ્રિયાજીને મોહિત કરી લે છે, તેમનું મન મોહી લે છે. શ્રી પ્રિયાજીને તો અત્યંત ચિત્રો વધુ પ્રિય છે. વૃક્ષોના ચિત્રો હોય, પક્ષીઓના ચિત્રો હોય, બાંસુરીના ચિત્રો હોય, ગૌઓના ચિત્ર હોય, બધા ચિત્રો શ્રી પ્રિયાજીને અતિ પ્રિય લાગે છે. પરંતુ જ્યારે જ્યારે ચિત્રા સખીજી જ્યારે શ્રી કૃષ્ણના ચિત્રો એ ગૌઓ સાથે ચિત્રીને લાવે છે, ત્યારે ત્યારે એ ચિત્રા સખીજી પર અતિ પ્રસન્ન થાય છે. ત્યારે ત્યારે શ્રી પ્રિયાજી અધિકથી અધિક પ્રસન્ન થઈને અધિકથી અધિક પ્રેમ એ ન્યોછાવર કરે છે. ત્યારે શ્રી ચિત્રાજીને પ્રિયાજીનો, શ્રી રાધારાણીજીનો અધિકથી અધિક પ્રેમ પ્રદાન થાય છે. કેમ કે એ ચિત્ર જોવામાં જ એ ચિત્ર એવા રસાત્મક અને એવા ભાવનાત્મક હોય છે કે જે ચિત્ર જોવામાં જ એવું લાગવા લાગે કે એ ચિત્ર જોતા જ એ દ્રશ્ય આપણા સમક્ષ ચાલવા લાગ્યું છે. ચિત્ર જ્યારે આપણે ચિત્રને એક પ્રકારે ચિત્રને જ્યારે ચિત્રિત કરીએ છીએ ત્યારે તેમાં એ ભાવના પ્રગટ થવી જોઈએ, એ ભાવનાત્મક રસાત્મક ભાવો પ્રગટ થવા જોઈએ કે એ ભાવ જોઈને, એ ચિત્ર જોઈને, એ ચિત્રિત થયેલા દ્રશ્યો જોઈને આપણા મનમાં એવી તરંગ ઉઠી આવે કે આ દ્રશ્ય તો મારા નેત્રોના સમક્ષ જ ચાલી રહ્યું છે. એવા ચિત્રો બનાવીને શ્રી ચિત્રા સખીજી લાવતા હતા.
તો એમની સૌ પ્રથમ ભેટ શ્રી શ્યામ સુંદર સાથે કઈ પ્રકારે થઈ? એ પણ ચિત્ર પ્રકારે જ થઈ છે. એ પણ ચિત્રના સંબોધનમાં, ચિત્રના કાર્ય અને ચિત્રની સેવા માટે જ તેમની સૌ પ્રથમ ભેટ થઈ એવું માનવામાં આવે છે. લીલાઓમાં વર્ણન પ્રાપ્ત થાય છે કે જ્યારે એક સમયે શ્રી રાધા રાનીજીના એક ભાઈ થયા, ભ્રાતા, જે શ્રી શ્યામસુંદરના સખા પણ હતા અને એમના ભ્રાતાજી પણ હતા. તો હવે તેમને શ્રીદામાજીએ એ શ્રીદામાજીએ શ્યામ સુંદરને કહ્યું કે અરે ઓ લાલા, આવતીકાલે જ્યારે આવ ને તો તારો ચિત્ર તારી સાથે લઈને આવજે. તો હવે શ્યામ સુંદરના મનમાં તો એવો ભાવ પ્રગટ થયો કે અરે, મતલબ શ્રી રાધારાનીજીના ભાઈ મારી પાસેથી મારો ચિત્ર માંગે છે, અર્થાત કોઈ વિવાહની વાત હશે, તે આગળ વધવાની હશે, એટલા માટે મારી પાસે મારો ચિત્ર માગીને લઈ જશે અને પોતાના માતા પિતાને મારો ચિત્ર દેખાડશે કે આ વર છે જેની સાથે આપણી કન્યાને પરણાવવાની છે, જેની સાથે આપણી કન્યાનો વિવાહ આપણે કરવાનો છે. તો હવે એમના મનમાં તો એવા ભાવ પ્રગટ થયા, એવો પ્રેમ, એવો સ્નેહ પ્રગટ થયો. આ કોઈ સ્ત્રી પુરુષના પ્રેમની વાત નથી, પરંતુ આ તો એવો આદિ અનાદિ પ્રેમ છે કે જે સદૈવ નિકુંજમાં વરસતો રહે છે, જે સદૈવ પરમધામ ગૌલોક ધામમાં વરસતો રહે છે. આ એક એવો પ્રેમ છે કે જે પ્રેમની સરખામણી આ સમસ્ત સંસારના કોઈ પણ પ્રેમ સાથે કરી ન શકાય, કેમ કે આ સંસારી પ્રેમ છે જ નહીં, આ તો અલૌકિક અને દિવ્ય પ્રેમ છે. અને આ અલૌકિકતાને સમજવા માટે, આ અલૌકિક પ્રેમની ભાષાને સમજવા માટે તો આપણા હૃદયમાં આપણા પ્રભુ પ્રત્યે, શ્રી પ્રિયાજી પ્રત્યે, શ્રી ગૌમાતા પ્રત્યે આપણા હૃદયમાં એવો પ્રેમ પ્રસ્ફુટિત થવો આવશ્યક છે. એવો પ્રેમ આપણા હૃદયમાં પ્રગટ થવો એ અતિ આવશ્યક છે. તે પ્રેમનું બળ આપણને જોઈએ. આપણા મનોપ્રેમનું બળ જ્યારે આપણને પ્રાપ્ત થાય છે, આપણા પ્રભુ પ્રત્યેનું પ્રેમ જ્યારે આપણને પ્રાપ્ત થાય છે, ત્યારે ત્યારે આ અલૌકિક પ્રેમને સમજવાની ક્ષમતા અને સમજવાની સામર્થ્ય એક સામાન્ય મનુષ્ય પ્રાપ્ત કરી શકે છે. કેમ કે જ્યારે જ્યારે એક મનુષ્ય આ પ્રભુના પ્રેમને પ્રદાન કરે છે, જ્યારે પ્રાપ્ત કરે છે, ત્યારે ત્યારે તે સામાન્ય મનુષ્ય રહેતો નથી, તે તો પ્રભુનો સખા અથવા સખી બની જાય છે, તે તો પ્રભુનો દાસ બની જાય છે. કે અરે મારે શી વાતની ચિંતા, પ્રભુ મારી ચિંતા કરે, હરિ કરે મારું ચિંતન. અરે જ્યારે હું હરિનું ચિંતન કરું છું તો હરિ મારી ચિંતા કરે, મારે શેની ચિંતા હોય? ત્યારે એવો ભાવ જ્યારે પ્રગટ થાય છે અને ચિંતા મુક્ત થઈને જ્યારે પ્રભુની સેવામાં, ગૌઓની સેવામાં જીવન વ્યતીત થાય છે, દરેક જીવનના સંઘર્ષ એ પ્રભુને સમર્પિત થાય છે, ત્યારે ત્યારે પ્રભુ આપણને તે અલૌકિક પ્રેમની ભાષાથી સમજાવે છે.
તો એટલા માટે શ્યામ સુંદરના મનમાં એવો વિચાર આવ્યો. હવે પોતાના અન્ય સખાઓને કહે છે કે અરે મારું ચિત્ર હવે મારે આ આ શ્રીદામાને દેવું હોય તો કઈ પ્રકારે દેવું? ત્યારે તેમના મનમાં એવો વિચાર આવે છે અને ત્યારે બધા સખાઓ એમને એક યુક્તિ આપે છે કે એમ કરો કે આ જે શ્રી પ્રિયાજીની જે એક સખી છે તે સખી ચિત્ર બનાવવામાં નિપુણ છે, આપનું એવો સુંદર ચિત્ર બનાવશે, એવું સુંદર ચિત્ર બનાવશે કે શ્રી પ્રિયાજી એકવાર એ ચિત્રને જોશે તો આપને ક્યારેય વિવાહ માટે ના પાડી શકશે નહીં. તો એ ચિત્રા સખીજી પાસે આપનું ચિત્ર બનાવો તો એ શ્રી પ્રિયાજીને, શ્રી રાધા રાનીજીને એ ચિત્ર અતિ પ્રસન્ન કરશે અને અતિ પ્રિય લાગશે. ત્યારે શ્રી શ્યામ સુંદરજી મનમાં વિચાર કરે, વાત તો સાચી છે, એમને જે પ્રિય લાગે મારે એવું ચિત્ર બનાવવું છે. તો જ્યારે એ વિચાર કરતા કરતા પોતાના ઘેર ગયા અને જઈને જશોદા મૈયાને કહે, અરે મૈયા, અરે ઓ મૈયા, મારે મારું ચિત્ર જોઈએ છે, કે મોય મેરો ચિત્ર ચાહીએ, એક છોટો સો ચિત્ર દે દે. જશોદા મૈયાને તો ખબર છે લાલાના તો રોજ નિત નવા લાડ છે, રોજ નિત નવા કોડ કરે છે, તો એમને ખબર છે લાડ કોડમાં કોઈ કોઈના પાસેથી સાંભળી આવ્યો હશે એટલા માટે કહે છે થોડી સમયમાં ભૂલી જશે, થોડી ક્ષણોમાં ભૂલી જશે કે હા હા હું તને ચિત્ર બનાવી દઈશ, અત્યારે હું માખણનું વલોણું કરું છું તે તો કરી લઉં. ત્યારે શ્યામ સુંદરને લાગ્યું કે માતા તો આજે મારી વાત શ્રવણ કરવાના નથી, મારી વાત તેમના મગજ પર અસર કરવાની નથી, તો એમને મારી વાત સાંભળી નથી, તો હવે જઈને પિતાજી પાસે કહું. નંદ બાપા પાસે ગયા, નંદ બાબા પાસે ગયા, અરે બાબા, અરે ઓ બાબા, મેરો એક ચિત્ર દે દો મોય, કે મોય એક ચિત્ર બનવાનો છોટો સો. બાબા નંદ બાબા તો વિચારમાં પડી ગયા, અરે તારે તારું ચિત્ર બનાવીને કોને દેવું છે? તોય તેરો ચિત્ર બનવા કે કોણ કુ દેનો હે, કોણ કુ દિખાનો હે, એવો પ્રશ્ન કરે છે. ત્યારે શ્યામ સુંદર તો વિચાર કરે કે હવે એમને શું કહું કે હવે મારું જયારે વિવાહની વાતચીત ચાલે છે મારે ત્યાં ચિત્ર દેવાનું છે, માતા પિતાને કઈ રીતે કહે? કહ્યું ના ના અત્યારે અમારી ચિત્ર સ્પર્ધા ચાલી રહી છે, બધા અન્ય સખાઓ છે પોતાનું ચિત્ર ઘરેથી બનાવીને લાવવાના છે, મને તો આવડતું નથી, તો મારે મારું ચિત્ર ક્યાંથી લાવવું? ત્યારે નંદ બાબા કહે કે હા હા હું તને તારું ચિત્ર લાવી દઈશ. અહીંયા પણ વાત ન બની. શ્યામ સુંદર મનમાં વિચાર કરે કે હવે મારે કોને કહેવું, મારે કોને કહેવું કે કોઈ મારું ચિત્ર બનાવી દે. એમને વિચાર કર્યો ચિત્રા સખીજી પાસે જવા સિવાય કોઈ અન્ય માર્ગ વધ્યો નથી, કોઈ અન્ય માર્ગ શેષ નથી, તેમના પાસે જ જવું પડશે. અન્ય સખાઓને પૂછે છે ક્યાં રહે છે, તો અન્ય સખાઓને ત્યાં મોકલીને તેમને આમંત્રણ આપવાનું ત્યાં કહીને આવ્યા કે આપને શ્યામ સુંદર બોલાવી રહ્યા છે, તેમનું આમંત્રણ છે, આપ તેમનું ચિત્ર બનાવી આપો. ચિત્રા સખી પાસે પહોંચીને આમ કહ્યું. ચિત્રા સખીજીએ કહ્યું એ પણ શ્રી પ્રિયાજીની સખી છે, શ્રી રાધારાણીજીની સખી છે, એમાં શ્યામ સુંદર બોલાવે ને ચાલી જાય? કેમ કે મેં કહ્યું ને કે એમના જીવનમાં, જેમના જીવનમાં શ્રી રાધારાણીજી પ્રધાન છે તે સખી છે.
અને એમના જીવનમાં શ્યામ સુંદર પણ એટલા માટે પ્રધાન છે કેમ કે શ્રી પ્રિયાજીના જીવનમાં શ્રી શ્યામ સુંદર પ્રધાન છે. તો એટલા માટે એમના જીવનમાં સૌ પ્રથમ પ્રધાન એ શ્રી રાધારાણીજી છે. તો એ શ્રી પ્રિયાજીની સખી છે, એમને એમ ક્યારેય થોડી જાય. ત્યારે કહે છે કે હું નહીં આવું, પરંતુ જેને ચિત્ર બનાવવું હોય એને મારી પાસે લઈને આવો, હું ચિત્ર થોડી ક્ષણોમાં બનાવીને આપી દઈશ. તો બે ત્યારે બધા સખાઓ ગયા શ્યામ સુંદર પાસે, શ્યામ સુંદરને કહ્યું. હવે આ બધી ચર્ચાઓમાં એક બે દિવસનો વિલંબ થયો. વિલંબ થયો તો હવે અહીંયા શ્રી રાધારાણીજી એ રિસાઈ ગયા છે. શ્રી પ્રિયાજીને ઘણું અનુનય વિનય કર્યું, ઘણો એમને મનાવવાનો પ્રયાસ કર્યો કે હું ચિત્ર લઈને આવું છું, ઘણા સમાચારો મોકલાવ્યા, સંદેશો મોકલાવ્યા, પરંતુ એ માનવા હવે તૈયાર નથી કે હવે કંઈ પણ થાય મારે શ્યામ સુંદરને મળવું નથી, મારે એમની ભેટ કરવી નથી, કે હવે એમને કહી દો કે મને ક્યારેય ભેટ કરવા માટે આવે નહીં. આવો સમાચાર મોકલાવ્યા. શ્યામ સુંદર તો અતિ આતુર થઈ ગયા કે હવે તો શીઘ્રાતિ શીઘ્ર મારે ચિત્ર લઈને પહોંચવું પડશે. ત્યારે ચિત્રા સખીજી પાસે ગયા અને ત્યાં તેમનું ચિત્ર બનાવવાનું કહે છે. પરંતુ ચિત્રા સખીજી પણ જાણે છે કે અત્યારે શ્રી પ્રિયાજી યદિ તેમનાથી શ્રી પ્રિયાજી રિસાઈ ગયા છે, તેમની સાથે બોલતા નથી, તેમની સાથે કોઈ સમાચાર મોકલાવતા નથી, તો એમને કેવા પ્રકારનું ચિત્ર મોકલાવવું કે જેનાથી એ અતિ પ્રસન્ન થાય અને પુનઃ પ્રભાવિત થાય. તો એ ચિત્રા સખીજી જાણે છે. હવે જેમ કે કોઈ લૌકિકમાં બે સહેલીઓ હોય, સખીઓ હોય, તેમાંથી એક સખી રિસાઈ ગઈ હોય ને, એક સખી બોલતી ન હોય, વાત ન કરતી હોય, અબોલા કરતી હોય, તો એ પહેલી સખીને ખબર છે કે આને આના માટે હું શું કરીશ જેનાથી એ અતિ પ્રસન્ન થશે. તો પેલી સખીને ખબર છે કે એના જે પ્રિયતમ છે, એનો જે પ્રેમીજન છે, યદિ હું એનું નામ લઈશ, એને પ્રિય થાય એવું કંઈ કાર્ય કરીશ તો એ આપમેળે પ્રસન્ન થશે. તો એટલા માટે એમને જે પ્રિય લાગે એવું કાર્ય જ્યારે કરવામાં આવે છે ત્યારે ત્યારે એ અતિ પ્રસન્ન થાય છે. તો એ લૌકિક સખીઓનો વ્યવહાર થયો. તો અહીંયા ચિત્રા સખીજી પણ ભલી ભાંતિ જાણે છે કે એવું કયું ચિત્ર મારે બનાવવું જેનાથી મારી અધિષ્ઠાત્રી દેવી એ મારી સ્વામિનીજી એ પ્રસન્ન થશે, મારી શ્રી પ્રિયાજી પ્રસન્ન થશે, એવું શું ચિત્ર બનાવવું. ત્યારે શ્રી શ્યામ સુંદર સન્મુખમાં બિરાજમાન છે, ચિત્ર બનાવી રહ્યા છે અને ચિત્ર બનાવતા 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 ચિત્રા સખીજી જે શ્યામ સુંદર જે અવસ્થામાં જે પરિસ્થિતિમાં સન્મુખ બિરાજમાન છે તે ચિત્ર બનાવવાને બદલે તેમને ચિત્ર બનાવ્યું કે શ્યામ સુંદર ચાર વર્ષના પાંચ વર્ષના નાના બાલક હોય અને એ બાલક સ્વરૂપે ત્યાં ગૌચારણ કરી રહ્યા છે. ગૌચારણ કરતા કરતા કોઈક સ્વરૂપમાં દેખાઈ રહ્યા છે કે ગૌદોહન કરી રહ્યા છે, કોઈક સ્વરૂપમાં દેખાઈ રહ્યા છે કે ત્યાં ગોબર સાથે ખેલી રહ્યા છે. આવી આવી પ્રકારની લીલાઓનું ચિત્રણ કરવાનું પ્રારંભ કર્યું.
અને જ્યારે આ લીલાઓનું ચિત્રણ પ્રારંભ કર્યું ત્યારે તેમને એ લીલાઓ વર્ણન થઈ આવે છે અને તે સ્મરણમાં પણ થઈ આવે છે કે શ્રી શ્યામ સુંદર કઈ પ્રકારે ગૌચારણ કરી રહ્યા છે. અરે ક્યારેક એ ગાયોની પાછળ ભાગી રહ્યા છે, અરે ક્યારેક ગૈયા મૈયા એ શ્યામ સુંદરની પાછળ ભાગી રહી છે. અને આ પ્રકારનું બ્રજનું સુંદર દર્શન એ ચિત્ર એ ચિત્રિત કરી નાખે છે. શ્રી ચિત્રાજી આ પ્રકારે ચિત્રનું ચિત્રણ કરે છે અને ત્યારબાદ તે ચિત્ર લઈને શ્યામ સુંદરને કહે છે કે આપ આ ચિત્રને જોતા નહીં અને સીધા જઈને શ્રી રાધા રાનીજીને, શ્રી પ્રિયાજીને આ ચિત્ર આપી દેજો. આપનાથી જે રિસાયા છે તે રિસાશે નહીં અને પુનઃ આપનાથી પ્રસન્ન થશે, પુનઃ આપનાથી પ્રભાવિત થશે. તો શ્યામ સુંદરે એવું જ કર્યું. શ્યામ સુંદરે વિચાર કર્યો કે પ્રભુએ વિચાર આવ્યો કે એમની સખી છે, એમને મારા કરતા ભલી ભાંતિ જાણતી હશે, એવું તે વિચાર કરે છે. તો તે ચિત્ર લઈને પહોંચી ગયા વનમાં અને શ્રી રાધા રાનીજીને પાસે એ ચિત્ર લઈને પહોંચી ગયા. અને ત્યારે મન મનમાં વિચાર કરતા જાય છે, શ્રી પ્રિયાજીને આ ચિત્ર કેવું લાગશે, શ્રી પ્રિયાજી આ ચિત્ર જોઈને એમને પ્રિય તો લાગશે ને, એમને આનંદ તો આવશે ને. એ પ્રકારથી ત્યાં શ્રી ચિત્રાજીએ ચિત્રિત કરેલું ચિત્ર લઈને ત્યાં તેમની પાસે નિકુંજમાં પહોંચી જાય છે. અને ત્યારે નિકુંજમાં પહોંચે છે ત્યારે શ્રી પ્રિયાજી ત્યાં બિરાજમાન હોય છે અને શ્રી શ્યામ સુંદરને જોવા પણ માંગતા નથી. નેત્ર આડા કરીને જોવાનો પ્રયાસ કરે છે. શ્રી શ્યામ સુંદર અર્ધ દેખાય છે, અડધા દેખાય છે. હવે એમને આખા જોવા પણ છે અને જોવા પણ નથી. પ્રેમ આ જ હોય છે કે જેમનાથી રિસાયા હોય એમના વગર રહેવાય પણ નહીં, એ છે વાસ્તવિક પ્રેમ. કે જેમના વિલંબમાં, જેમના જવાબ ઉત્તર દેવાના વિલંબમાં આપણે રિસાયા હોય, પરંતુ જ્યારે એ ઉત્તર લઈને આવે ત્યારે આપણાથી એ ઉત્તર શ્રવણ કરવા માટે, એ ઉત્તરને જોવા માટે આપણાથી રહેવાય પણ નહીં. એવું જ શ્રી પ્રિયાજી સાથે થતું હતું. અને ત્યારે ચિત્રા સખીજી પહેલેથી જ ત્યાં જઈને પહોંચી ગયા હતા અને શ્રી ચિત્રા સખીજીને જોઈને શ્રી રાધા રાનીજીએ મુખડું જ્યારે ફેરવ્યું, જ્યારે એમનું મુખ ફેરવ્યું અને જે ચિત્ર જોયું છે, આ હા હા હા, જે ચિત્ર જોઈને જે અભિલાષા પ્રગટ થઈ છે, જે પ્રેમ પ્રગટ થયો છે, એ પ્રેમ આજ સુધી ક્યાં હતો એ જાણ ન હતી. શ્યામ સુંદર પણ જોવે, અરે શ્રી પ્રિયાજી હમણાં સુધી તો બોલવા ન માંગતા હતા અને અત્યારે તો આ ચિત્ર જોઈને અતિ આનંદમાં આવી ગયા છે. અને જ્યારે એ ચિત્ર જોઈને અતિ આનંદમાં આવી ગયા, તેમને આનંદમાં જોઈને શ્રી કૃષ્ણ પરમ આનંદમાં આવી ગયા, તેમનો પરમ આનંદ જોઈને શ્રી પ્રિયાજી અતિ પરમ આનંદમાં આવી ગયા. અને આ પરમ આનંદના રસાત્મક ભાવાત્મક રૂપને જોઈને શ્રી ચિત્રા સખીજી જે આનંદ પ્રાપ્ત થયો છે એ તો અલૌકિક આનંદ છે. એમને જે પ્રેમાત્મક ભાવ પ્રગટ થયો છે એ ભાવ તો અલૌકિક ભાવ પ્રગટ થયો છે.
તો આ જ પ્રકારે એ ગૌચારણ, ગૌદોહન અને ગોબર લીલાના દ્રશ્યો જોઈને, તેના ચિત્રો જોઈને તે શ્રી પ્રિયાજીને અતિ મનમોહિત કરી દે છે અને એમને અતિ પ્રસન્ન કરી દે છે. તો શ્રી આચાર્ય ચરણ પ્રભુ એ શ્રી ચિત્રાજીને અભિસારિકા કહે છે. અભિસારિકા કહીને સંબોધિત કરે છે કે જે અભિસારિણી હોય છે, કે જેમના આપણે જેમ લૌકિકમાં કહીએ ને, કોઈ બે મિત્રો હોય કે બે સખી હોય, એ એકબીજાને મળવાની વાત કરતા હોય કે ચાલો આપણે ત્યાં મળીએ, ચાલો આપણે ત્યાં જઈને કોફી પીએ, ચા પીએ કે ત્યાં બહાર ફરવા જઈએ. તો એમાંથી એક સખી અથવા સખા હોય ને એ અતિ આતુર હોય, જલ્દીથી જલ્દી પ્લાન બનાવી લે, જલ્દીથી જલ્દી ક્યાં શું આપણે ગોઠવવું છે જોઈ લે, ક્યાં મળવું છે જોઈ લે, બધી તૈયારીઓ કરી લે, બધું નક્કી કરી લે. એટલી આતુરતા, એટલો પ્રેમ, એટલો એટલો એનામાં જુસ્સો હોય કે મારે આજે મારા જે પ્રિય જે વ્યક્તિ છે તેને મળવાનું છે. તો આ શ્રી ચિત્રા સખીજી પણ એવી અભિસારિણી હતી કે શ્રી રાધાજી શ્રી શ્યામસુંદરને ક્યાં મિલન થશે, તે ક્યાં મળશે, તે ક્યાં વાતચીત કરશે, તે ક્યાં વાર્તાલાપ કરશે, મારે કઈ રીતે શ્યામસુંદરને સમાચાર પહોંચાડવા, અરે કઈ રીતે મારે બધી તૈયારીઓ કરવી, જ્યાં એ સન્મુખ થશે, જ્યાં એ બિરાજમાન થશે ત્યાં મારે શું તૈયારીઓ પ્રારંભ કરવી, એ બધી વિચારમાં સદૈવ રહેતા હતા. તો શ્યામ સુંદર શ્રી પ્રિયાજીને કઈ પ્રકારે મળવા આવે, એમની ભેટ કઈ પ્રકારે કરવા આવે, એ પ્રકારે તે સદૈવ તેની તૈયારીઓમાં રહેતા હતા. એટલે તેમને અભિસારિકા કહીને સંબોધિત કર્યું કે જે સદૈવ મળવા માટે આતુર રહે, મેળવવા માટે આતુર રહે, કે સદૈવ કયા સ્થળ પર મળી મળીશું, શું આપણે વાતચીત કરીશું, શું વાર્તાલાપ કરીશું, તેનો પણ વિષય શોધીને લાવે એવી આતુરતા, એવો પ્રેમ, એવો ભાવ, એવી લાગણી, એવો સ્નેહ એ સદૈવ એક અભિસારિકામાં હોય છે. એક અભિસારિણી એને જ કહેવામાં આવે છે જેમનામાં એટલી આતુરતા હોય, પોતાના પ્રેમીને મળવાની એટલી આતુરતા હોય, પોતાનો પ્રેમી આજે મળવાનો છે તેને મળવાની એવી આતુરતા હોય, ત્યારે ત્યારે આ રસાત્મક ભાવ ચિત્રા સખીજીમાં પ્રગટ થાય છે. તો આ જ પ્રકારે ચિત્રા સખીજી ચિત્ર બનાવવામાં નિપુણ છે. આ પ્રકારે નિત્ય નવીન ભાંતિ ભાંતિના ચિત્રો બનાવી બનાવીને શ્રી રાધા રાનીજીને પ્રસન્ન કરતા રહે છે. શ્રી રાધા રાનીજીને પ્રસન્ન કરવામાં જોઈને શ્રી શ્યામ સુંદરને પણ સાથે પ્રસન્ન કરતા રહે છે. અને એ ત્યારે સેવા જ્યારે જ્યારે કરતા રહે છે ત્યારે સદૈવ શ્રી પ્રિયાજીનું સ્મરણ કરતા રહે છે અને શ્રી પ્રિયાજીની સેવા કરતા રહે છે. અને ત્યારે ત્યારે તેમના મનમાં એ ભાવ પણ જાણે છે કે આજે શ્રી પ્રિયાજીને ગૌલોકના દર્શન કરવા છે, આજે શ્રી પ્રિયાજીને ચિત્ર ચિત્રમાં એ ગૌઓના દર્શન કરવા છે, આજે શ્રી પ્રિયાજીને કઈ લીલાઓના દર્શન કરવા છે, તે લીલાઓ ચિત્રિત કરીને લઈ જાય છે. પરંતુ ચિત્રા સખીજી પણ એ પણ જાણે છે કે એ શ્રી પ્રિયાજીને એવું કંઈક ચિત્ર યદિ પ્રદાન કરે તો એ ચિત્ર એમને પ્રસન્ન કરે તો એ ચિત્ર એવું હોવું જોઈએ કે એ એમના મનને મોહી લે અને શ્રી પ્રિયાજીના મનને મોહી લે એવું તો એકમાત્ર ચિત્ર છે કે શ્રી શ્યામ સુંદર ગૌઓ સાથે વિચરણ કરતા હોય, ગૌઓ સાથે જ્યારે લીલાઓમાં હોય ત્યારે આવા પ્રકારના ચિત્ર જ્યારે જોએ છે ત્યારે શ્રી રાધા રાનીજી અતિ પ્રસન્ન થઈ જાય છે. તેમ કહી શકીએ ચિત્રા સખીજીના જીવનમાં પણ ગૌમાતાની અતિ મહત્તા હતી, કેમ કે શ્રી પ્રિયાજીના જીવનમાં ગૌમાતાની મહત્તા છે, એમની લીલાઓમાં ગૌમાતાની મહત્તા છે, એટલા માટે શ્રી પ્રિયાજીની લીલાઓમાં ગૌમાતાની મહત્તા જોઈને શ્રી ચિત્રા સખીજીના જીવનમાં પણ ગૌમાતાની મહત્તા તે વધી જાય છે. તેમનો ભાવ એ એમનામાં ભાવની વૃદ્ધિ થઈ જાય છે. અને આ જ પ્રકારે શ્રી પ્રિયાજીના ગૌ ગૌ પ્રત્યે ભાવનો પરિપૂર્ણ કરતા રહે છે, ગૌ માતા પ્રત્યેનો જે ભાવ છે તેની પરિપૂર્તિ કરતા રહે છે શ્રી ચિત્રા સખીજી. તો આ જ પ્રકારે અષ્ટ સખીઓનું વર્ણન શ્રવણ કરતા રહીએ. આ દરેક અષ્ટ સખીઓના જીવન ચરિત્રોમાં, એમની જીવન લીલાઓમાં ગૌમાતા એ સદૈવ પ્રધાન રહ્યા છે. કોઈ પણ લીલાનું પ્રધાનત્વ એ ગૌમાતા રહી છે. તો એમની સખીઓની યદિ સેવા પ્રાપ્ત કરવી હોય, સખીઓના આશીષ પ્રાપ્ત કરવા હોય, તેમના પ્રેમ પ્રાપ્ત પ્રદાન કરવા હોય તો આપણે સદૈવ ગૌઓની સેવા કરતા રહેવું જોઈએ, જેનાથી સમસ્ત અષ્ટ સખીઓ તે આપણા પર પ્રેમ વર્ષાવે છે. અને જ્યારે અષ્ટ સખીઓ આપણા પર પ્રસન્ન થાય છે ત્યારે શ્રી પ્રિયાજી અને શ્રી શ્યામ સુંદરજી આપણા પર અતિ પ્રસન્ન થાય છે. તો આ જ પ્રકારે ગૌમાતાની સેવા કરતા રહીએ, ગૌમાતાની સેવા માટે અન્ય ભક્તોને પણ પ્રેરિત કરીએ, ગૌમાતાની કથાઓ શ્રવણ કરતા રહીએ, ગૌ કથા શ્રવણ કરવા માટે પણ અન્ય ભક્તોને પ્રેરિત કરીએ. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.